ધોરણ દસનું પરિણામ સવારે આઠ વાગે જોવા માટે સૌથી પહેલાં ગૂગલમાં તમારે સર્ચ કરવાનું છે અને સાથે સાથે હું WhatsApp દ્વારા પણ રિઝલ્ટ જોતા શીખવાડીશ. સવારે આઠ વાગે રિઝલ્ટ જાહેર થાય, તમારે મિત્રો તમારો સીટ નંબર યાદ રાખી લેવાનો છે. તમારા જે હોલ ટિકિટની અંદર હોય, તમારે ગૂગલ મોબાઈલ ફોનની અંદર ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને સર્ચ કરવાનું જી એસ ઈ બી અને એક ટપકું કરવાનું અને ઓ આર જી એટલું લખો. એટલે જેવા તમે ગો ઉપર ક્લિક કરશો, જેવા ગો ઉપર તમને કહું છું, જો એ ગો લખેલું છે ત્યાં તમે ક્લિક કરશો, ટૂંકમાં કે સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારી સમક્ષ એક વેબસાઇટ આવી જશે. એટલે તમારી સમક્ષ કંઈક આવું એક પેજ ઓપન થઈ જશે, જ્યાં લખેલી છે Gujarat Secondary and High Secondary Education Board Gandhinagar G I P L, જે રિઝલ્ટ જાહેર કરવાની ઓફિશિયલ વેબસાઇટ છે. ટૂંકમાં ધોરણ દસ, ટૂંકમાં ગુજરાત બોર્ડના તમામ પરિણામ અહીંયા જાહેર થતા હોય છે, ઇન્ક્લુડિંગ ગુજકેટ રિઝલ્ટ. તો રિઝલ્ટ જોવા માટે તમારી હોલ ટિકિટની અંદર તમારો સિરીઝ પસંદ કરવાની છે. ધોરણ દસના વિદ્યાર્થી માટે સી સિરીઝ હોય છે. તમારો અહીંયા સાત અંકનો સીટ નંબર હોય છે. ત્યારબાદ સરવાળો, બાદબાકી, ગુણાકાર જે પૂછ્યું હોય એનો જવાબ તમારે હરખો લખીને અહીંયા કેપ્ચરમાં લખી નાખવાનો. આનો જવાબ થાય છે મિત્રો સત્યોતેર. સત્યોતેર જવાબ લખીને ગો ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા તમારું પરિણામ જોવા મળી જશે. તમારે કેટલા માર્ક્સ આવ્યા છે, તમારે કેટલા ટકાવારી મળી છે, તમારે કયા વિષયમાં કેટલા માર્ક્સ મળ્યા છે, તમે પાસ થયા છો, નપાસ થયા છો. હું આશા કરું છું કે બધા જનું રિઝલ્ટ સારું આવે અને બધા જને સારા ટકા આવે અને બધા જ પાસ થઈ જાય એવા મારા તરફથી બેસ્ટ ઓફ લક. બાકી રિઝલ્ટ તમે જે લખ્યું છે એ જ આવવાનું છે, એમાં કોઈ ફેરફાર નથી થવાનો. આ રીતનું રિઝલ્ટ જોવાની એક લિંક છે અને આ ગુજરાત બોર્ડની ઓફિશિયલ જ વેબસાઇટ છે મિત્રો, કોઈ મારી કે અન્ય વેબસાઇટ નથી. આ વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. એ વેબસાઇટ હાંસવીને રાખો. સવારે આઠ વાગે જ્યારે રિઝલ્ટ જાહેર થશે ત્યારે તમે જોઈ શકશો. ધોરણ દસનું રિઝલ્ટ છે સવારે આઠ વાગે જાહેર થતું હોય છે, ધોરણ બારનું સવારે નવ વાગે અને બાર આર્ટ્સ કોમર્સનું પણ નવ વાગે જાહેર થતું હોય છે. બાર સાયન્સ સાથે ગુસ્કેટનું રિઝલ્ટ પણ જાહેર થશે. તો રિઝલ્ટ ક્યારે જાહેર થાય એનો એની વાત હું છેલ્લે કરું છું. એનો પણ એક પરિપત્ર આપણે તમને કહેવાનો છે, ક્યાંથી પરિપત્ર જોવાનો હોય છે. હવે WhatsApp દ્વારા રિઝલ્ટ કઈ રીતનું જોવું એ વિશેની વાત કરીએ. તમારું WhatsApp દ્વારા પરિણામ જોવા માટે તમારે તમારા સંપર્કની અંદર એક નંબર તમને આપું છું. એ નંબરને તમારે મિત્રો શું કહેવાય છે, સેવ કરી લેવાનો છે. નંબર શું છે યાદ રાખી લો, ત્રેસઠ સત્તાવન ત્રણસો નવસો એકોતેર. હવે મિત્રો રિઝલ્ટ છે ને અહીંયા પણ જાહેર થશે, WhatsAppમાં પણ ધોરણ દસના રિઝલ્ટ જાહેર થવાના છે. તો મેં રિઝલ્ટ એવું નામ લખીને સેવ કરી લીધો. તમારે એટલો નંબર સેવ કરી લેવાનો છે. ત્યારબાદ તમારે WhatsAppને ઓપન કરવાનું છે. તમે મિત્રો જેવા WhatsApp open કરશો ત્યાં તમારે સર્ચ કરેલો નંબર છે એ આવા નામે આવી જાય, Gujarat Secondary and High Secondary Education Board, એ તમે જોઈ શકશો. તો ત્યારબાદ તમારે તેની ઉપર ક્લિક કરશો તો જુઓ આ એનો જે WhatsApp number છે. પછી વેબસાઇટની લિંકની વાત કરું તો તમે રિઝલ્ટ જોવાની પરિણામની લિંક અહીંયા પણ મળી જશે. તમારે સેવ કરવાની જરૂર નથી, અહીંયા પણ રિઝલ્ટ મળી જશે. તો અહીંથી પણ તમે ચેક કરી શકશો. ગુજરાત બોર્ડનો ઓફિશિયલ લોગો છે, એનો નંબર છે, બધું જ અહીંયા વસ્તુ મળી રહે. તો રિઝલ્ટ જોવા માટે શું કરવાનું મિત્રો? રિઝલ્ટ જોવા માટે તમારે અહીંયા માની લો કે તમારો સીટ નંબરની સિરીઝ છે સી, સીટ નંબર છે છપ્પન અઠ્યોતેર નેવું આઠ એવો સીટ નંબર છે, અને સેન્ડ કરી દેશો એટલે રિઝલ્ટના તમને રિપ્લાયની અંદર તમારું રિઝલ્ટ તમને જાહેર થઈ જશે. ટૂંકમાં તમારું રિઝલ્ટ તમને જોવા મળી જશે, જે સેમ ટુ સેમ વેબસાઇટની અંદર દેખાડે એ જ રિઝલ્ટ તમારું અહીંયા છે. તો ફાયદો એક થશે WhatsApp દ્વારા રિઝલ્ટ જોવાનો કે જ્યારે પણ તમારી તમે રિઝલ્ટ જોશો, સવારે આઠ વાગે રિઝલ્ટ જાહેર થાય, બધા જ પરિણામની રાહ જોઈને બેઠા હોય ને એમાંય પરિણામ છે એ બહુ મોડું જાય છે, વહેલું આવશે વહેલું આવશે એમ કહીને પરિણામ મોડું જાહેર કરવાના કરતા જાય છે ગુજરાત બોર્ડવાળા. તો બધા વાટ જોઈને બેઠા હોય, એ કારે રિઝલ્ટ જોવાની ટ્રાય કરે અને બધા જ વેબસાઇટની અંદર જાય એટલે વેબસાઇટ લોડિંગ લે, એના કારણે રિઝલ્ટ તમારું હબદીન તમને જોવાય ન મળે અને તમને ટેન્શન થાય. એની કરતાં WhatsAppમાં આવી જવાનું, બધાય WhatsApp ઓલામાં જોતા હોય તો આપણે WhatsApp દ્વારા જોઈ લેવાનું, સેમ ટુ સેમ જ રિઝલ્ટ જોવા મળશે. તો WhatsAppમાં સીટ નંબર નાખીને આ રીતનું મોકલશો એટલે તમારા એના રિપ્લાયની અંદર તમને પરિણામ જોવા મળશે. તો બેસ્ટ રસ્તો આ WhatsApp દ્વારા છે, પણ સરકારે સારી સુવિધા આપી છે કે WhatsApp દ્વારા પણ આપણે પરિણામ જાહેર કરી દઈએ, જેથી કરીને વેબસાઇટ પણ હેંગ ન રહે અને WhatsAppમાં પણ પરિણામ મળી જાય અને વિદ્યાર્થીને જલ્દી પરિણામ પોતાનું સફળ મહેનતનું ફળ મળી શકે છે. તો ચાલો પરિપત્ર ક્યારે આવશે અને પરિપત્ર ક્યાંથી જોવાનો એ વિશેની વાત કરીએ, ટૂંકમાં કે રિઝલ્ટની તારીખોની વાત કરીએ. રિઝલ્ટની તારીખો જોવા માટે, ટૂંકમાં પરિપત્ર જોવા માટે, રિઝલ્ટનું તારીખ જાહેર થતી હોય એના પરિપત્ર આવતા હોય તો તારીખો જોવા માટે જીએસબી સર્વિસ એવું તમારે સર્ચ કરવાનું છે ગૂગલ અથવા તમારા ક્રોમ બ્રાઉઝિંગની અંદર. મોબાઈલ ફોન હોય ત્યાં એમાં ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝ હોય તો જોશો તો અહીંયા છે ને તમને પરિપત્ર જોવા મળશે. સ્ટુડન્ટ સેક્શનની અંદર તમે જોશો સ્ટુડન્ટ સેક્શન દેખાય છે, ત્યાં ક્લિક કરશો ને તો ધોરણ દસનું રિઝલ્ટ જાહેર કરવા બાબતે પરિપત્ર, ધોરણ બાર આર્ટ્સ કોમર્સનું રિઝલ્ટ જાહેર કરવા બાબતે પરિપત્ર, એવું બધું આપેલું છે. પણ અત્યારે તમને કોઈ પરિપત્ર જોવા નથી મળતો, કેમ કે રિઝલ્ટ નથી આવવાનું એટલા માટે અત્યારે સંપૂર્ણ ધ્યાન છે એ સરકારનું માત્ર ને માત્ર ચૂંટણી ઉપર છે કે પહેલાં ચૂંટણી પછી રિઝલ્ટની વાત કરીએ છીએ. રિઝલ્ટ યુ મય પહેલાં આપણે ચૂંટણીને ધ્યાન દઈએ તો જુઓ ચૂંટણીના અહીંયા નોટિફિકેશનો પણ આવવા મળી છે જે પહેલાં નહોતી આવતી. જો તારીખ સાત તારીખે ચૂંટણી છે, સાત પાંચ બે હજાર ચોવીસને મંગળવારના રોજ મતદાન અવશ્ય અવશ્ય કરીએ એવું બધું નોટિફિકેશન આવે છે, પણ રિઝલ્ટ એને કોઈ નોટિફિકેશન નથી આવે. એટલે તમે હવે ટેન્શન લ્યો કે ન લ્યો, રિઝલ્ટ તમારો હવે સાત તારીખેથી તો આવવાનું નથી, તો ફાઇનલ ને ફાઇનલ જ થઈ ગયેલું છે, કેમ કે આ ચાર તારીખ તો થઈ ગઈ છે. હવે રિઝલ્ટ કાંઈ સાત તારીખ હજી તો આવવાનું નથી ને નથી જ. એમાં સાત તારીખ પછી આવશે તો ધોરણ બાર સાયન્સનું આવશે, ત્યારબાદ ત્રણ ચાર દિવસ પછી ધોરણ દસનું આવશે. એટલે ધોરણ દસનું રિઝલ્ટ મિત્રો પંદર પંદરથી વીસ તારીખ આજુબાજુ, પંદરથી વીસ મે આજુબાજુ યાદ રાખજો. બાકી કોઈ રિઝલ્ટને લઈને અપડેટ હશે તો જાણ કરી દઈશું. વિડીયો ગમે એટલે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સુધી પણ શેર કરો, જેથી કરીને ઘણી બધી માહિતી એને જાણવા મળી શકે. કારણ ટેન્શન ન લઈ અને પરિણામ ક્યાંથી જોવું એ પણ આપણે શીખવાડી દીધું છે તમારા મોબાઈલ ફોનની અંદર. તો ચાલો મળીશું બીજા માહિતગાર વિડીયો સાથે.